અક્રૂરજી વ્રજ જતા વિચાર કરતા જાય છે કે કૃષ્ણ બલરામ બંને મારો એક એક હાથ પકડી મને ઘરમાં લઈ જશે, મારો સત્કાર કરશે. આમ વિચાર કરતા કરતા અક્રૂરજી સૂર્યાસ્ત સમયે નંદગાંવ પહોંચ્યા અને વ્રજ ભૂમિની રજમાં અક્રૂરજીને શ્રી કૃષ્ણના ચરણ ચિહ્નના દર્શન થયા, જેમાં કવલ, યવ, અંકુશના ચિહ્ન છે. કૃષ્ણના ચરણ ચિહ્નને રેતીમાં જોઈ અક્રૂરજીનું હૃદય ભરાય આવ્યું, વિહવળ થઈ ગયા અને પ્રેમના આવેગમાં એનું રૂવાડે રૂવાડું ખીલી ઉઠ્યું. શરીરમાં રોમાંચ થવા લાગ્યો, નેત્રમાંથી ટપ ટપ આંસુ વહેવા લાગ્યા, રથમાંથી કૂદી પડ્યા અને વ્રજની રેતીમાં ભગવાનની ચરણ રજમાં આળોટવા લાગ્યા છે. ભાવ વિભોર બની ગયા અને અક્રૂરજી ગાવા લાગ્યા છે. મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ,
मेरो तो आધાર શ્રી વલ્લભ કે શરણારવિંદે,
મેરો તો આધાર શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ,
मेरो તો આધાર શ્રી વિઠ્ઠલ કે શરણારવિંદમ,
વલ્લભ કે ચરણારવિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ,
વલ્લભ કે શરણારવિંદ શ્રી વિઠ્ઠલ કે શરણારવિંદ,
મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ,
मेरो તો આધાર શ્રી વલ્લભ કે શરણારવિંદ,
વલ્લભ કે ચરણારવિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ,
વલ્લભ વલ્લભ કે શરણારવિંદ શ્રી વિઠ્ઠલ કે શરણારવિંદ, વલ્લભ કે શરણારવિંદ
વલ્લભ કે ચરણારવિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ, मेरे माथे को સિંગાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ, અરવિંદ में
माथ माथे को सिंगार श्री वल्लभ के शरणारविंद।
मेरे गले को हार श्री वल्लभ के चरणारविंद।
गले को सिंगार श्री वल्लभ के शरणारविंद।
वल्लभ के चरणारविंद श्री विठल के चरणारविंद।
वल्लभ के शरणारविंद श्री विठल के शरणारविंद।
सर्व जगत का सार श्री वल्लभ के चरणारविंद।
सर्व जगत आधार श्री वल्लभ के शरणारविंद।
कलयुग में उद्धार श्री वल्लभ के चरणारविंद।
कलयुग में उद्धार श्री वल्लभ के शरणारविंद।
जाऊं मैं बलिहार श्री वल्लभ के चरणारविंद।
जाऊं मैं बलिहार श्री वल्लभ के शरणारविंद।
गाऊं वारंवार श्री वल्लभ के चरणारविंद।
गावो वारंवार श्री विठल के शरणारविंद।
मेरो तो आधार श्री वल्लभ કે ચરણારવિંદ।
हर मेरो तो आधार श्री वल्लभ के शरणारविंद।
કૃષ્ણ કનૈયાલાલ.
लाल की जय।
અક્રૂરજીની દશા પાગલ જેવી છે. જ્યાં સુધી જીવ પરમાત્મા માટે પાગલ ન થાય ત્યાં સુધી પરમાત્મા મળતા નથી. અક્રૂરજી રસ્તામાં સાષ્ટાંગ દંડવત કરતા જાય. ગોકુળ અને મથુરા વચ્ચે ઝાઝું અંતર નથી, પણ અક્રૂરજી એ કૃષ્ણના વિચારમાં એટલા તન્મય થયેલા કે સવારે મથુરાથી નીકળ્યા અને સાંજે વ્રજ પહોંચ્યા. અને અક્રૂરે જેવી કલ્પના કરી હતી એ પ્રમાણે રામકૃષ્ણને ગૌશાળામાં જોયા. કૃષ્ણે પીતાંબર ધારણ કરેલું છે, બલરામજીએ નીલાંબર પહેરેલું છે. એમને જોઈને અક્રૂરજી પ્રેમવશ રથમાંથી કૂદી પડ્યા. કૃષ્ણ બલરામના ચરણોમાં સાષ્ટાંગ દંડવત કરવા લાગ્યા, આળોટી પડ્યા, નેત્રોમાં આંસુ વહેવા લાગ્યા, શરીર રોમાંચિત થયું અને ગળું ભરાઈ આવવાથી કાંઈ બોલી શક્યા નહીં. ભગવાન એના મનને જાણી ગયા. કૃષ્ણે અક્રૂરના મસ્તક ઉપર હાથ મૂક્યો અને કહે છે કે કાકા ઉઠો. તેમને હાથેથી ઉઠાવી ગળે લગાડ્યા. બંને ભાઈઓ અક્રૂરજીનો એક એક હાથ પકડી ઘરમાં લઈ ગયા, સ્વાગત કર્યું.
સાંજના સમયે ગળું એનું ભોજન કરાવ્યું, વિશ્રામ કરાવ્યો, એમના પગ દબાવી થાક ઉતાર્યો. કૃષ્ણ ભગવાન કહે છે કે મથુરામાં અમારા કુટુંબી કુટુંબીજનો બહુ સૌ કુશળ છે ને, જો કે જ્યાં સુધી અમારા મામા કંસ જીવે છે ત્યાં સુધી કોઈ સુખી રહી શકવાના નથી. હે કાકા, આપનું આગમન કેમ થયું? અક્રૂરજી કહે છે કે હે માધવ, આવતીકાલે કંસ ધનુષ યજ્ઞ કરી રહ્યો છે અને એના દર્શન માટે તમને આમંત્રણ આપવા આવ્યો છું. રાજા કંસે મને મોકલ્યો છે, તમારા માટે સોનાનો રથ મોકલ્યો છે. મને કહ્યું છે કે નંદજી અને ગોવાળોને, ગોવાળો ગાડામાં ભલે આવે પણ બલરામ અને કૃષ્ણને સોનાના રથમાં બેસાડીને લાવો. નંદજી ખુશ થયા, ભોળા છે, માને છે કે હું કંસને કર ચૂકવું છું એટલે કંસે મારા પુત્રો માટે સોનાનો રથ મોકલ્યો. અક્રૂરની વાત સાંભળીને નંદજી અને સર્વ ગોવાળિયાઓ મથુરા જવાની તૈયારી કરવા લાગ્યા. યશોદાજી વ્યાકુળ છે અને એનું હૈયું હાથ રહેતું નથી. ત્યાં મથુરામાં મારા લાલાની સંભાળ કોણ રાખશે? મારો લાલો શરમાય છે, જમવા બેસે ત્યારે કંઈ માગતો નથી, એને પરાણે ખવડાવવું પડે ત્યારે થોડુંક ખાય. ત્યાં મથુરામાં એને કોણ ખવડાવશે? યશોદા કહે છે કે લાલાને પણ લઈ જવાનો છે. નંદજી કહે છે કે હા, લાલો હવે મોટો થયો છે. કંસે લાલા માટે સોનાનો રથ મોકલ્યો છે. યશોદા કહે છે કે કંસ તો કપટી છે અને આ અક્રૂર મને કાળ જેવો લાગે છે, લઈ જવો હોય તો આ મોટા બળરામને મોકલો. નંદજી કહે છે કે લાલાને હવે અગિયારમું બેઠું, હવે એને બહારના જગતનું જ્ઞાન થવું જોવે, બહાર નીકળે તો બધાની સાથે ઓળખાણ થાય. મારે એને ભવિષ્યમાં ગોકુળનો રાજા બનાવવો છે. અને યશોદાજી આજે છેલ્લી વખત પોતાના હાથે લાલાને જમાડે છે, શૃંગાર કરે છે.
અને એ વખતે કૃષ્ણની બાળ લીલાઓ યાદ આવે છે. કનૈયાને કહે છે કે બેટા, મેં તને બાંધેલો એ ભૂલી જજે. કનૈયો કહે છે કે હું બધું ભૂલીશ, પણ માં તે મને બાંધ્યો છે એવું ક્યારેય નહીં ભૂલું. હું માત્ર તારાથી જ બંધાયો છું. યશોદા કહે છે કે તું મને ભૂલી તો નહીં જાને, તું મને પાછો મળવા તો આવીશ ને? કૃષ્ણ કહે છે કે ચિંતા નહીં કર, હું જરૂર પાછો આવીશ, પણ ક્યારે આવીશ એ કહેતા નથી. અને લાલાને મળવાની આશામાં ત્યાર પછી યશોદાએ પોતાના પ્રાણ ટકાવી રાખ્યા છે. રાત્રે બધા સૂતા છે, યશોદાને નિંદ્રા આવતી નથી. વારંવાર કૃષ્ણની સામે જોવે છે, માથા ઉપર હાથ ફેરવે છે. આજે કનૈયો મારા ખોળામાં છે, કાલે નહીં હોય. અડધી રાત્રે કનૈયો જાગ્યો અને માને પથારીમાં ન જોયા. બહાર આંગણામાં આવ્યો અને મા બેઠી બેઠી રડે છે. લાલો પિતાંબરથી માના આંસુ લૂછે છે. કહે છે કે માં કેમ રડે રડે છે? યશોદા કહે છે કે તું કાલે જવાનો છો, એનું મને દુઃખ થાય છે. લાલો કહે છે કે માં, મને પણ જવું ગમતું નથી, પણ મામા બોલાવે છે એટલે જવું પડશે, હું જલ્દી પાછો આવીશ. સવાર થયું, યશોદાએ કૃષ્ણ બલરામને જગાડ્યા, સ્નાન કરાવ્યું, પીતાંબર પહેરાવ્યું, શૃંગાર કરતા માં રડે છે. ગોપીઓએ સાંભળ્યું કે કૃષ્ણને લઈ જવા અક્રૂર આવ્યા છે. ગોપીઓ દુઃખી થઈ અને નંદ બાબાના ઘરે આવવા લાગી. ગોપીઓ વિલાપ કરે છે કે આજે લાલાને વિદાય આપવાની છે. ગોપીઓ કહે છે કે હે વિધાતા, કનૈયા વગર અમે કેવી રીતે જીવી શકશું? કૃષ્ણ મથુરા જવાના છે સાંભળી અને રાધાજીને મૂર્છા આવી. કૃષ્ણે રાધાજીના મસ્તક ઉપર હાથ મૂક્યો અને કહે છે કે હે રાધે, હું અને તું બંને એક જ છીએ. રાધે કૃષ્ણ બંને એક જ છે. લીલા કરવા માટે આપણે બે સ્વરૂપે પ્રગટ થયા છીએ. હે રાધે, પૃથ્વી ઉપર પાપ વધી ગયું છે, અનેક દુષ્ટ રાજાઓ પ્રજાને ત્રાસ આપે છે, એમનો નાશ કરવા મારે મારે મથુરા જવું પડશે.
આજ સુધી હે રાધે, હું તને પ્રસન્ન કરવા વાંસળી વગાડતો, હવે હું તને શું આપું? શ્રી કૃષ્ણે પોતાની પ્રાણ પ્યારી વાંસળી રાધાજીને આપીને કહે છે કે હવે પછી હું ક્યારે વાંસળી વગાડીશ નહીં. હે રાધે, જ્યારે તું વાંસળી વગાડીશ ત્યારે હું તને મળવા આવીશ. રાધાજી કઈ બોલી શક્યા નહીં. બધી ગોપીઓ રડવા લાગી. કૃષ્ણ કહે છે કે તમે રડશો તો અપશુકન થશે, રડશો નહીં, હું જરૂર પાછો આવીશ. કૃષ્ણ અને બલરામ રથમાં બેઠા. અક્રૂરે રથ હાંક્યો. ગોપીઓ રથની પાછળ પાછળ ચાલવા લાગી અને કનૈયાએ કીધેલું એટલે અત્યાર સુધી આંસુઓને રોકી રાખેલા, પરાણે દબાવી રાખેલા, પણ અંતે ધીરજનો બંધ તૂટી ગયો. ગોપીઓ વિરહથી વ્યાકુળ થઈને હે ગોવિંદ, હે દામોદર, હે માધવ, ઊંચા અવાજથી પોકારી પોકારીને રડવા લાગી. કૃષ્ણને લઈને રથ ચાલ્યો ગયો અને ગોપીઓ ચિત્રની જેમ ઊભી રહી ગઈ. ગોકુળમાંથી કૃષ્ણ ગયા નથી, પણ એક એક ગોપીના હૃદયમાં પોતાનું સ્વરૂપ રાખીને ગયા છે. ભગવાનનું વચન છે કે વૃંદાવનમ પરિત્યજ્ય પાદેકમ ન ગચ્છતિ. અને નંદ બાબા વગેરે ગોપાળ ગોવાળો ભેટ સામગ્રી લઈને ગાડામાં પાછળ પાછળ ચાલ્યા. રથ યમુના કિનારે આવ્યો. કૃષ્ણ બલરામે રથમાંથી ઉતરી હાથ મોઢું ધોઈ યમુનાનું યમુના જળનું પાન કર્યું. બંને જણ રથ ઉપર જઈને બેઠા અને અક્રૂરજી બંનેની આજ્ઞા લઈને યમુનામાં આવીને સ્નાન કરવા લાગ્યા. જળમાં ડૂબકી લગાવીને ગાયત્રી મંત્રનો જાપ કરવા લાગ્યા. ત્યારે એમણે જોયું તો જળની અંદર કૃષ્ણ અને બલરામ બેઠેલા છે. વિચાર કરે છે કે આ કૃષ્ણ બલરામને તો મેં હમણાં રથમાં જોયા અને અહીંયા જળમાં ક્યાંથી? બહાર માથું કાઢીને જોયું તો બંને ભાઈઓ રથ ઉપર બેઠા છે. ફરીવાર ડૂબકી મારી તો જોયું તો હજાર શીર અને નીલાંબર ધારણ કરેલા શેષ શેષજીને જોયા અને એના ખોળામાં પીતાંબર ધારણ કરેલા શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા વિષ્ણુને જોયા.
અને એ બંનેની સિદ્ધો ગંધર્વો ચારણ દેવતાઓ સ્તુતિ કરી રહ્યા છે. ભગવાનના આવા દર્શન કરીને અક્રૂરજીને આનંદ થયો. ભગવાનના ચરણોમાં મસ્તક મૂકી હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા. પછી ભગવાને એકાએક પોતાનું એ દિવ્ય રૂપ અદૃશ્ય કર્યું. અક્રૂરજી જળની બહાર નીકળ્યા, આવશ્યક કર્મ પતાવીને રથ ઉપર આવ્યા. ત્યારે કૃષ્ણે કહ્યું કે તમે જળમાં કંઈ આશ્ચર્ય જોયું? અક્રૂરજીએ કહ્યું કે આખા જગતમાં જે કાંઈ છે તમે જ છો, સર્વત્ર તમે છો, તમે જ વિશ્વરૂપ છો. આમ કહી અક્રૂરે રથ હાંક્યો. સંધ્યા કાળે મથુરા પહોંચ્યા. નંદ બાબા અને અન્ય વ્રજવાસીઓ ગાડામાં પહેલા પહોંચી ગયેલા અને મથુરાની બહાર એક બગીચામાં ઉતારો કર્યો અને ત્રણેયની રાહ જોવા લાગ્યા. ત્યાં પહોંચીને કૃષ્ણે અક્રૂરજીને કહ્યું કે આપ રથ લઈને પહેલા મથુરાપુરીમાં પ્રવેશ કરો, તમે ઘરે જાઓ અને અમે અહીંયા ઉતારે રાત રહીશું અને પછી નગર જોવા જઈશું. અક્રૂરજી કહે છે કે તમે પણ મારી સાથે મારી ઘરે હાલો, મથુરા ચાલો, હું આપનો ભક્ત છું, આપ મારે ઘેર પધારો. ભગવાને કહ્યું કે હું પહેલા કંસને મારી અને પછી બલરામ ભૈયા સાથે તમારી ઘરે આવીશ. આ સાંભળીને અક્રૂરજી ઉદાસ થયા અને પોતાના ઘરે ગયા. કૃષ્ણ અને બલરામને અક્રૂરજી લઈ આવ્યા. આ સમાચાર કંસે સાંભળ્યા. નગરની બહાર ઉપવનમાં ગાડા છોડ્યા, વિશ્રામ કર્યો. મથુરા એટલે કાયા. જે મથુરામાં, જે કાયામાં કંસ પાપ હોય એમાં કૃષ્ણ ઉતારો કરે નહીં, એટલે કૃષ્ણ મથુરાની બહાર રહ્યા છે. કંસ એ કામ છે અને કામ અને ઈશ્વર સાથે રહી શકે નહીં. જહાં કામ વહાં રામ નહીં, જહાં રામ વહાં નહીં કામ. તુલસી દોનો નવ રહે, રવિ રજની એક ઠામ. રાત અને દિવસ સાથે ન રહી શકે, એમ કામ અને બ્રહ્મ સાથે ન રહી શકે.
બધાએ ગાડા છોડ્યા અને સાથે લાવેલું ભાતું ખોલી અને જમવા બેઠા. કૃષ્ણ હાથમાં કોળીઓ લેતા રડી પડે છે. નંદજી કહે છે કે બેટા, શું થાય છે? કૃષ્ણ કહે, મને માં યાદ આવે છે, મારી માં ઘરમાં એકલી રડતી હશે, એને ખાધું પણ નહીં હોય, મારી માને આજ કોણ સંભાળશે? એવી ભક્તિ કરવી જોવે કે ભગવાન તમને યાદ કરે. કૃષ્ણ કહે છે કે મારે આજે જમવું નથી. રાત્રે બધા ઉતારામાં સૂતા છે. આજે પાંચમા દિવસની કથાનો સાંજનો આજે અહીંયા આપણે વિરામ આપીએ છીએ.